નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આપણે ત્યાં કહેવત છે કે વાર્યા ન વળે તે હાર્યા વળે. આ કહેવત પાકિસ્તાન ઉપર એકદમ બંધ બેસતી આવે છે. દાયકાઓથી ભારત સામે ખાંડા ખખડાવતું પાકિસ્તાન પોતાની ક્ષમતાઓથી વાકેફ નથી. તાજેતરમાં પહેલગામ હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, જેની અંદર પાકિસ્તાનની અંદર રહેલા નવ જેટલા અડ્ડાઓને તબાહ કરી દેવામાં આવ્યા. ભારતનું એક આ સીમિત પગલું હતું, માત્ર આતંકવાદી અને તેમના અડ્ડાઓ પૂરતું સીમિત હતું, પરંતુ પાકિસ્તાને તેને પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવી લીધો. તેને પોતાના પોતાની સેના પર ખૂબ ગર્વ છે, ખૂબ ખોટું વધારા વધારે પડતું અભિમાન છે. તેના પરિણામ સ્વરૂપ તેમણે ભારત પર હુમલાઓ કરવાનું દુસ્સાહસ કરી નાખ્યું. હવે અહીં જોવાની ખૂબી એ છે કે પાકિસ્તાન ન તો ડિફેન્સિવ રીતે સક્ષમ છે, ન તો ઓફેન્સિવ રીતે સક્ષમ છે. વિગતવાર જોઈએ તો ડિફેન્સિવ એટલે કે ભારતનું જે ડિફેન્સિવ સ્ટ્રક્ચર છે, જેમાં એસ ચારસો આવી જાય, એન્ટી ડ્રોન સિસ્ટમ આવી જાય, આકાશ મિસાઇલ આવી જાય, જે ભારતની ડિફેન્સ કરે છે, ભારત પર આવતા કોઈ પણ હુમલાને ખાળે છે, રોકે છે. તે ડિફેન્સ સિસ્ટમ એટલી મજબૂત છે કે ભારત પર આવતા નવ્વાણું ટકા હુમલાઓને તેમણે રોકી દીધા, તેમણે ખાળી દીધા. એટલે પાકિસ્તાનનું તમામ પ્રકારના હુમલાઓને ભારતે પોતાની અભેદ ડિફેન્સ સિસ્ટમ સિસ્ટમ દ્વારા રોકી દીધા. એટલે અહીંયા પાકિસ્તાનનું ઓફેન્સિવ એટેક એટલે કે આક્રમણ નિષ્ફળ સાબિત થયું. હવે બીજી વાત કે ભારત હવે ઓફેન્સિવ થાય એટલે કે એનો જવાબ આપે, પાકિસ્તાનના આક્રમણનો જવાબ આપે, તો પાકિસ્તાનની ડિફેન્સ સિસ્ટમ એકદમ થર્ડ ક્લાસ છે, ચાઇનીઝ છે, ચાઇનીઝ માલનો ભરોસો હોય નહીં. એટલે પરિસ્થિતિ એવી થઈ કે ઓફેન્સિવ રીતે નિષ્ફળ રહેલું પાકિસ્તાન ડિફેન્સિવ રીતે પણ નિષ્ફળ રહ્યું. ભારતના અમોઘ શસ્ત્ર, બ્રહ્માસ્ત્ર કહી શકાય તેવા હથિયારોની સામે પાકિસ્તાન લાચાર નજર આવ્યું. ભારતના અમોઘ શસ્ત્રોમાં બ્રહ્મોસ સામેલ છે. આ બ્રહ્મોસની તાકાતનો, તેના આક્રમણનો કોઈ જવાબ પાકિસ્તાન પાસે નહોતો. પરિણામે પાકિસ્તાને પોતાના અગિયાર જેટલા એરબેઝ ખોવાનો વારો આવ્યો છે. હવે ધીમે ધીમે દ્રશ્યો સામે આવતા જાય છે.
થોડા સમય યુદ્ધની સ્થિતિમાં કેટલાક રિસ્ટ્રિક્શન લાગેલા હોય છે, જેથી કરીને તે સમય દરમિયાન આપણને તમામ માહિતી મળતી હોતી નથી. પરંતુ હવે પાકિસ્તાની મીડિયા જ આ વાતનો પ્રચાર પ્રસાર કરી રહ્યું છે કે પાકિસ્તાનને કેટલું નુકસાન થયું છે. પાકિસ્તાનને આ યુદ્ધ દરમિયાન એક બિલિયન ડોલરની લોન મળી હતી આઈએમએફ દ્વારા તરફથી. હવે ત્યાંના નિષ્ણાતો કેલ્ક્યુલેશન કરી રહ્યા છે કે પાકિસ્તાનને ચાર બિલિયન ડોલરનું આ યુદ્ધમાં નુકસાન થયું છે, જે પાકિસ્તાન જેવા ભિખારીસ્તાન, ગરીબ અને કંગાળ દેશ માટે અસહ્ય છે. હવે વાત કરીએ બ્રહ્મોસની. જેમ આપણે ડિફેન્સ સિસ્ટમ જોઈ તેમ બ્રહ્મોસ એ વિશ્વનું સૌથી ઝડપી સુપરસોનિક મિસાઇલ છે. પાકિસ્તાનની ડિફેન્સ સિસ્ટમ એને ટ્રેક કરે, એને ઇન્ટરસેપ્ટ કરે અને એને તે અને તેમને રોકે તે વાત અશક્ય છે, કારણ કે પાકિસ્તાનની ડિફેન્સ સિસ્ટમમાં એવી કોઈ સગવડતા નથી કે વિશ્વના સૌથી શ્રેષ્ઠ, સૌથી ઝડપી સુપરસોનિક મિસાઇલ બ્રહ્મોસને રોકી શકે. તેના કારણે પાકિસ્તાનના એરબેઝ તબાહ થઈ ગયા, તેમના અનેક આતંકી અડ્ડાઓ તબાહ થઈ ગયા. અહીંયા એક બહુ મહત્ત્વની વાત આવે છે, જે ઇન્ટરનેશનલ મીડિયા ચર્ચા કરી રહ્યું છે અને પાકિસ્તાની મીડિયા પણ ચર્ચા કરી રહ્યું છે કે આમાંથી એક બ્રહ્મોસ મિસાઇલ પાકિસ્તાનના સૈન્ય હેડક્વાર્ટર રાવલપિંડીની પાસે આવેલા નૂર ખાન એરબેઝ પર ત્રાટક્યું હતું. હવે આ નૂર ખાન એરબેઝ પર પાકિસ્તાને તેના પરમાણુ ફેસિલિટીને છુપાવીને રાખી હતી. અતિ શક્તિશાળી મારક ક્ષમતા ધરાવતું બ્રહ્મોસ તે પરમાણુ ફેસિલિટીને અડી ગયું, જેના કારણે ત્યાંના વાતાવરણમાં રેડિયેશન ફેલાવા લાગ્યું. આ મીડિયાની ચર્ચા છે, નહીં પાકિસ્તાનની સરકાર, નહીં ભારતની સરકાર, કોઈએ આ વાતનો ખુલાસો કર્યો નથી, પણ આ એક મીડિયામાં આવી ચર્ચા ચાલી રહી છે. જે હશે તે વહેલા મોડું સામે આવશે. હવે આ રેડિયેશનને કારણે અમેરિકાએ તાત્કાલિક પોતાનું એક વિમાન ત્યાં મોકલ્યું. અમેરિકા અમેરિકા પાસે આવી એક સુવિધા છે કે તે રેડિયેશનને માપી શકે. તેમણે તાત્કાલિક તપાસ કરી કે ભાઈ રેડિયેશન થઈ રહ્યું છે, એટલા માટે અમેરિકાના પાકિસ્તાનના લોકોએ, તેના સત્તાધારીઓએ, તેમની સેનાએ અમેરિકાને વિનંતી કરી કે આ યુદ્ધને અટકાવો. ત્યારબાદ પાકિસ્તાનના વિદેશ મંત્રી માર્કો રૂબિયો લગભગ નામ છે તેમનું, તેમણે ભારતના વડાપ્રધાન સાથે વાત કરી અને રેડિયેશનની વાત કરી. આપણે પ્રશ્નો પૂછીએ છીએ કે ભાઈ યુદ્ધ કેમ તાત્કાલિક અટકાવી દીધું, ફૂલ સ્પીડમાં જતી ગાડીને કેમ અચાનક બ્રેક લાગે તેમ યુદ્ધ કેમ અટકી ગયું? તો તેનું મહત્વપૂર્ણ કારણ આ હોઈ શકે, કારણ કે રેડિયેશન થાય અને તે નૂરખાન એરબેઝ ઉપરથી રેડિયેશન થતું હોય તો એ રેડિયેશન હવાની દિશામાં આગળ વધે.
હવે હવાની દિશા પશ્ચિમથી પૂર્વ તરફ વાતી હતી એટલા માટે પાકિસ્તાનના આ રેડિયેશનની ખૂબ ઘાતક અસર ભારત પર પણ થાય. પણ ભારતે જેમ આપણા સેના અધિકારીએ કહ્યું એક પ્રેસ કોન્ફરન્સમાં કે અમે અમારું ટાર્ગેટ એચીવ કરી લીધું છે, એટલે ભારતે બતાવી દીધું કે તમારા પરમાણુ શસ્ત્રો અમારી મિસાઇલ રેન્જની બહાર નથી, અમને ખબર છે, અમે ધારીએ ત્યારે તેને એટેક કરી શકીએ. હવે રહી વાત પાકિસ્તાનની, તો પાકિસ્તાન પરમાણુ શસ્ત્રો રાખીને તો બેઠું છે, પણ તેને સાચવવાની સુવિધા તેની પાસે નથી. હવે આ રેડિયેશન થાય તો તેની હાલત હિરોશીમા નાગાસાકી જેવી થઈ જાય. એટલે અત્યારે અમેરિકા ઇજિપ્તની મદદથી આ રેડિયેશનને રોકવાના પ્રયાસ કરી રહ્યું છે તેવા એક મીડિયા અહેવાલ છે. ઇજિપ્તને ત્યાં એક એવો પદાર્થ થાય છે જેના કારણે આ રેડિયેશનને રોકી શકાય, એટલે પ્લેન ભરી ભરીને તે પદાર્થને ત્યાં લાવવામાં આવી રહ્યો છે અને પાકિસ્તાનની અંદર આ જે રેડિયેશન ફેલાઈ રહ્યું છે તેના પરમાણુ વિભાગને જે ક્ષતિ પહોંચી છે તેને રોકવાના પ્રયાસ થઈ રહ્યા છે. પાકિસ્તાનની પ્રજાનું ધ્યાન બીજે વાળવા માટે પાકિસ્તાને ત્યાં વિક્ટરી પરેડ કરી નાખી કે અમે વિજેતા થયા છે, એટલે જનતાનું ધ્યાન આ પરમાણુ ક્ષતિ પરથી દૂર થઈ જાય. અને કદાચ આ જ યુદ્ધ વિરામનું પણ કારણ છે. જો ખરેખર બ્રહ્મોસ નૂરખાન એરબેઝ પર પરમાણુ ફેસિલિટી ઉપર ત્રાટક્યું હોય તો યુદ્ધ વિરામ થવો સ્વાભાવિક હતો, કારણ કે આ એક ખૂબ જ ગંભીર અને ખૂબ જ ઘાતક બાબત છે. અને જો પરમાણુ રેડિયેશન ફેલાઈ જાય તો સમગ્ર વિસ્તારને અપૂર્ણીય ક્ષતિ થઈ જાય, ભારત પણ તેની ઝપટમાં આવી જાય. એટલે કદાચ સરકાર દ્વારા આ બાબતે નિર્ણયો નિર્ણય લેવાયો હોય તેવી શક્યતા છે, કારણ કે દરેક બાબતો પબ્લિક ડોમેનમાં મુકાતી નથી, એટલે રાજનીતિ એની રીતે ચાલતી રહેવાની, આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા રહેવાના. પરંતુ આ હકીકત બંને સરકારોએ હજી સ્વીકારી નથી કે ભારતના બ્રહ્મોસે પાકિસ્તાનના પરમાણુ ફેસિલિટીને નુકસાન પહોંચાડ્યું છે કે નથી પહોંચાડ્યું, ત્યાં રેડિયેશન ફેલાણું છે કે નથી ફેલાણું, તે કોઈ વાત કોન્ફિડેન્શિયલ રાખવામાં આવી છે, તેમને જાહેર કરવામાં નથી આવી. પરંતુ જો આ હોય તો ભારતનું બ્રહ્મોસ એ બ્રહ્માસ્ત્ર સાબિત થયું છે અને ભારતની શક્તિથી ચીન પણ અચંબિત થઈ ગયું છે કે ભારતના શસ્ત્રો રશિયાની સાથે બનાવેલા, ભારતે પોતે બનાવેલા, કારણ કે એસ ચારસો ભારતે રશિયા પાસેથી લીધેલું છે અને બ્રહ્મોસ છે એ રશિયાની સાથે મળીને બનાવેલું છે. એટલે ભારતના શસ્ત્રોની મજબૂતાઈનો ડંકો આ દુનિયા આખીમાં વાગી ગયો છે. અને અત્યારે અમેરિકાના જે રાષ્ટ્રપતિ બણગા ફૂંકી રહ્યા છે કે આ મેં વેપારના કારણે, વેપાર બંધ કરી દેવાની ધમકીના કારણે આ યુદ્ધ વિરામ થયું છે, તો તેવું નથી. હવે તેઓ અલગ વાત કરી રહ્યા છે કે બંને દેશો વચ્ચે પરમાણુ યુદ્ધ થઈ જાત, તો તે વાતમાં થોડું ઘણું તથ્ય દેખાઈ રહ્યું છે કે જો આ બ્રહ્મોસ પાકિસ્તાનના પરમાણુ ફેસિલિટી પર ત્રાટક્યું હોય તો પરમાણુ યુદ્ધ થવાની શક્યતા વધી ગઈ હતી અને તેમાં પાકિસ્તાનનો સો ટકા નાશ નિશ્ચિત હતો. પરંતુ ભારતને પણ મોટું નુકસાન થાય તેટલા માટે રાજદ્વારી ચેનલોએ આ વાતને અહીંયા અટકાવી દીધી છે અને આ યુદ્ધ વિરામનું કદાચ આ જ સૌથી મોટું કારણ છે જે આપણને હવે સમજાય છે, પરંતુ કોઈ ઓફિશિયલી આની જાહેરાત નથી, એટલે આપણે પણ તેમને તેમના વિશે કોઈ ખાતરીપૂર્વક કશું કહી શકતા નથી. પણ એક વાત સો ટકા સાચી છે કે આ યુદ્ધની અંદર ભારતે પાકિસ્તાનને તેની ઓકાત બતાવી દીધી છે. જય હિન્દ, જય ભારત.